Gujarat રાજ્યમાં ખાણીપીણીની વસ્તુમાં ભેળસેળ કરવામાં આવતી હોવાના ઘણા કિસ્સાઓ સામે આવતા હોય છે, જેમાં ઓગસ્ટ મહિનામાં રાજ્યભરમાં ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા વિવિધ દસ સ્થળોએ રેડ કરવામાં આવી હતી, જ્યાંથી અઠ્યાવીસ નમૂનાઓ લેવામાં આવ્યા હતા. આ નમૂનાઓમાંથી અંદાજે રૂપિયા એક પોઈન્ટ આઠ કરોડની કિંમતનો છેતાલીસ ટન જેટલો શંકાસ્પદ ખાદ્ય પદાર્થો જપ્ત કરવામાં આવ્યો છે. ખોરાક અને ઔષધ નિયમન તંત્રની બનાસકાંઠા વર્તુળ કચેરી દ્વારા જૂન બે હજાર પચીસ દરમિયાન ચંડીસર ખાતે આવેલા શ્રી સેલ્સ નામની પેઢી ખાતે દરોડા પાડવામાં આવ્યા હતા, જ્યાંથી આશરે ત્રણ પોઈન્ટ પાંચ લાખથી વધુની કિંમતનો છસો પચાસ કિલોથી વધુનો શંકાસ્પદ ભેળસેળયુક્ત ઘીનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. સમગ્ર ઘટનાને લઈને ખોરાક અને ઔષધ નિયમન તંત્ર મુખ્ય મથક દ્વારા વેપારી પર ચાંપતી નજર રાખવામાં આવી હતી. જ્યારે શુક્રવારે ચંડીસર જીઆઈડીસી એરિયાના પ્લોટ નંબર એકસો એકમાં આવેલી ખાનગી જગ્યાના ગોડાઉન પર ફૂડ વિભાગની ટીમે દરોડા પાડ્યા હતા. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.